ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. સ્વાગત છે ભાઈ તમારા બધાનું મારા એક નવા બ્લોગ વિડીયોમાં. ભાઈ હવાર હવારમાં હે ને અત્યારે વાત પૂછોમાં કંઈ થયું તા નથી, જો કે રોગો હેવી કરે. હા, આપણે હે ને પહેલાં તો આ કટકો એક અઢીની લાઈનનો હે અહીંયા. જો આ લાઈન આવે એકચ્યુઅલીમાં તમને દેખાતી હશે, પાસે વ્યો જાઉં. આથી આ હે ને એકાદો બે કટકા હલાડે દઈએ. પછી આ તમને કંઈ સમજાશે નહીં, કારણ કે આ બહુ ખીસડાવાળું હે, જોઈ લ્યો. એટલે આપણે હે ને જો અટાણે આ મોટર ચાલુ છે. હવે આ મોટરની હે ને જો આ નીક્યો હે ને એને આ લાઈનમાં કનેક્ટ કરવાનું છે એકચ્યુઅલી. ને કનેક્ટ કરે ને ભાઈ પછી હે ને આપણે એ પાણી જાય ઘઉંમાં. એટલે અટાણે હે ને આપણે ઘઉંમાં પાણી વારવાનું છે, ગુજરાતીમાં કાન તો. એટલે એવું હે ભાઈ. ને આ પાણી અટાણે ટૂંકમાં ઘેર હે ને ટાંકાને કુંડાને ભરવા જાય છે. એટલે એ આપણે કરી દઈએ બંધ, કારણ કે પાણી પીવા બીવા દેવાનું થતું નથી કોઈને. આપણે ઘઉંમાં જ વેરે રાખવાનું, ઘઉંને જ પાણી પીવડાવી રાખવાનું, કારણ કે ઘઉંને પાણી આપણે નહીં પીવડાવીએ ને તો આપણે ભૂખ્યા રહીશું. એટલે તો મિત્રો આપણે છે ને આ લાઈનની અહીંયાથી અહીંયા ફોલ્ટ કરી અને અહીંયા સડાવી દીધી છે, જોઈ લ્યો. હવે ભાઈ મોટર પણ ચાલુ કરી દીધી છે. જો આપણા ભાઈ હારા અહીંયા તો આમાંથી કાંઈથી નહીં નીકળે પડે, બરોબર. જો કમ્પ્લીટ ચાલુ થઈ જાય તો આપણે સીધા ધોરી આવી જઈએ. એવું બધું હે. શરદી ઉધરસ ન ગઈ કોઈ દી મણે. और हमारे सामने गेहूं में पानी पिला रहे हैं हमारे વિજયભાઈ. એટલે મિત્રો આ હે ને આ બાજુથી પાણી વારે છે, હું ઓલી બાજુથી વારી, બે બાજુથી પાણી વારવાનું, કલાકમાં ઘોહણીઓ વાર દેવાનું, પાણીનું કામ પૂરું. यहाँ पे पानी आ रहा है हमारे ઓલી બાજુ की વાવી से. કારક કારક હિન્દી બહુ ઓછું ફાવે છે ને કારક કારક બહુ વધારે જ ફાવી જાય છે એકચ્યુઅલીમાં. આ બાજુ હે અમારે વિજયભાઈ. મારો પાવડો કાં પડ્યો? ઈ હે વાને જ પડ્યો કઈ પાવડો? તો લાવ્યા હું બઠાવલા તો ઓકે. આપણે એક દી અહીંયા પાણી વારતા હતા ને તે તો જો હેઠમાં હામી સાઈડ વારતા હતા. આપણે જો ઓલો મંદિરની ધજા ને દેખાય ને ઈ પારિયામાં, બરોબર. ભાઈ ઈ પારિયું હે ને આપણું કમ્પ્લીટ પીએ ગયું. એટલે આપણે એ વારવાનું છે જો આ પારિયું. આ પારિયામાં માનો ને કે આગળ આજ સાંજ સુધીમાં પીએ જાય, બરોબર. પછી આપણે વારે 4-5 દી પોરો ખાઈશું, સોરી પોરો નહીં, બીજું કંઈક કામ કર્યું. પોરો તો આપણા નસીબમાં જ નથી. પછી બીજું કંઈક કામકાજ પતાવી લીધું તાતા વરે ઘઉં કે મને તો યાર પાણી દ્યો યાર, હું યાર કીધું ને મણી નથી દીધો. એટલે આપણે આ જ કરવાનું હોય, પાવડો જ પસાડવાનો હોય. મૂકે દ્યો અટાણ તો મગજ અટે જાય મારો.
4-5 કલાક મિત્રો આપણે આમાં ખેતરમાં પાણી વાર્યું. અટાણે વાગ્યા છે 3:30 જેવો ટાઈમ થયો છે. ને મિત્રો, પાંચ વાર તો હે ને લાઇટ ગઈ. તમે વિચારતા કરો યાર, પાંચ ફેરે. એટલે એમાં મોડું પણ થઈ ગયું, અડધી અડધી કલાકનો ગેપી જાતી હતી. એટલે જરાક એમાં મોડું થઈ ગયું ને એટલા તો ધક્કા ખાધા ચાલુ બંધ કરવા સારું. એટલે વાત પૂછો માં યાર. ને ફાઇનલી આપણું એવી ખેતર તો ઘઉંમાં પીએ ગયું, પણ હાવ કવરાવી દીધો. એવું બધું છે. ભાઈ, અત્યારે હે ને વિજય હે ને જવારમાં પાણી વારે જો આ બાજુ. એટલે હે ને જ્યાં સુધી હે ને આપણી વાઈવનો ફૂટવાલ ન દેખાઈ જાય ને ત્યાં સુધી ખેસે જ મારવાની હોય, બરોબર? પાણી વાર્યા જ રાખો, ફૂટવાલ દેખાઈ જવો જોઈએ. બાકી મિત્રો, તમને જે 2-3 દી પહેલાં આપણે રોટાવેટર માર્યું હતું ને એ બતાવવા ના અટાણે જો આપણે પાર્યું કરી નાખ્યું. તો આમાં ટ્રેક્ટરમાં ઈટીઓ જોડેલ છે, પ્લસ મતલબ કે ઓયણી જોડેલ છે, એનીથી આપણે આમાં પાર્યું કરી નાખ્યું છે ક્યારે અહીંયા આડા. આ બાજુ હવે આપણે અહીંયા ધોરિયો કરવાનો છે, પણ એ અટાણે ટાઈમ જોયો તો અટાણે કરીશું, નકર પછી કાલે હવારી કરીશું. પછી આમાં મિત્રો છે ને આપણે રોપ છાંટવાનો છે, અલગ અલગ જાતનો, અલગ અલગ ક્યારા ને અલગ અલગ. આમાં ત્રણથી ચાર સ્ટેપ પડી છે. એ હું જ્યારે છાંટી ત્યારે તમને વીડિયો બનાવીને જરૂર બતાવી કાલે કાં, જો હું આ હાજરી છે તો. ને પછી એના માથે આપણે આ કારી ધૂળ છે ને એ છાંટવાની, ધીમે ધીમે આસી આસી, એ માનો ને કે એટલી એટલી છાંટવાની. પછી એના માથે પાણી વારી દઈશું, પછી એ રોપ ઉગીએ. એટલે એવી રીતના આપણે આ રોપનો ઉછેર કરવાનો છે ને પછી એને આપણે વેચવા માટે જ વાવીએ છે ને આપણે પણ મરસી કરવાના છે. એટલે એવું છે. એટલે આપણે અહીંયા ધોરિયો કરવાનો છે, એટલે જરાક ફ્રી થાય ને ટાઈમ જલે જાય ને એટલે આપણે આમાં ધોરિયો કરી નાખ્યું. ને અટાણે મિત્રો જવારમાં પાણી વિજય આ વારે છે. આપણે તો અટાણે કંઈ કામ છે નહીં, આપણે મિલી જવાનું છે. એટલે ત્યાં જરાક ઘૂમરો મારતા આવીએ, ત્યાં અજય એકલો છે ને આ ધોરિયાનું કામ અટાણે જરીક પેન્ડિંગ રાખીએ. એ કાલે હવારે જવાનું છે. હું આ જવારમાં ગોતે ગોતે ને મરે ગયો ને આ ભગત ત્યાં ઘૂમરા મારે. જો આમાં કી ભેગું કરવું યાર, આમ માં પાણી રેઢું હાલે છે. ને ભાઈ, ચા પીવાનો ટાઈમ નથી જડ્યો એકચ્યુઅલીમાં અત્યારે. ફરમાસ અહીંયા પડ્યો હે. મિલે બેઠા હે ભાઈ, હું ને અજય ભાઈ, બરોબર. આ બાજુ આપણો ફોલ ચાલુ હે. इधर बैठे हैं हमारे अजय भाई। ધંધામાં ધ્યાન દિયો ભાઈ, અહીંયા બેઠા બેઠા કઈ નહીં થાય. આ જોજો મિત્રો, આ જો હાકર જ ખાય બેઠો બેઠો આખો દિન. વાંચી લેવે લેવે ને બી ખાય, બી ખાય ને હાકર ખાય. કાંઈ નેતા લઈ ને ખાવી મૂકે દે ની કામ આવી ગયો.